165 વર્ષ બાદ અનોખા દુર્લભ સંયોગમાં થશે ભયંકર ચંદ્રગ્રહણ. આ 7 રાશિના લોકો પર થશે ધનવર્ષા અને બનશે માલામાલ કરોડપતિ. હા ભાલા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે 165 વર્ષ બાદ એક અનોખો અને દુર્લભ ખગોળીય સંયોગ રચાવા જઈ રહ્યો છે, જે 7 સપ્ટેમ્બર 2025 રવિવારે થનારું ભયંકર ચંદ્રગ્રહણ લઈને આવશે. પ્રિય ભક્તો, આ ગ્રહણ 7 રાશિઓ માટે ધનની વર્ષા લાવશે અને આ 7 રાશિના જાતકોનું ભાગ્ય એટલું ચમકશે કે તેમને કરોડપતિ બનતા સ્વયં ભગવાન પણ રોકી શકશે નહીં. જી હા મિત્રો, આ 7 સપ્ટેમ્બર 2025નું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, પણ આ ગ્રહણ 7 રાશિઓનું નસીબ રાતોરાત બદલી નાખશે. માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બરે આવી રહ્યું છે. તેમજ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે, જે ન માત્ર જ્યોતિષીઓ અને પંડિતો માટે પરંતુ વૈજ્ઞાનિકો માટે પણ એક ખાસ અવસર છે. પ્રિય ભક્તો, આ ગ્રહણની રાહ આખી દુનિયા આતુરતાથી જોઈ રહી છે, કારણ કે આ ગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ આપણા જીવન, ભાગ્ય અને કર્મ પર ઊંડી અસર કરે છે. સાથે જ મિત્રો, આ દિવસે શ્રાદ્ધ એટલે કે પિતૃતર્પણ અને પિતૃપક્ષનો મધ્ય ભાગ પણ આવે છે અને ભગવાનના જન્મનો પવિત્ર મહિમા પણ આ દિવસને વધુ ખાસ બનાવે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ ગ્રહણથી કેટલીક રાશિઓનું ભાગ્ય સોનાના સૂરજની જેમ ચમકશે. જી હા મિત્રો, આ ચંદ્રગ્રહણ બાદ તેમના નસીબના દરવાજા એવા ખુલશે કે જેનાથી ભગવાન શિવની કૃપાથી તેમના પર ધનની વર્ષા થશે અને તેમનું નસીબ સાતમા આસમાને પહોંચશે. તેમાં ખાસ કરીને તમને વિડીયોની શરૂઆતમાં જ જણાવીએ કે મેષ, વૃષભ, મિથુન, સિંહ, કન્યા, તુલા, મકર અને કુંભ રાશિવાળાઓ માટે આ ગ્રહણ કરોડોની સમૃદ્ધિ લાવશે. તેમજ બીજી રાશિઓએ ચિંતા ન કરવી, કારણ કે મિત્રો, અમે તમને આજના વિડીયોમાં એવા ઉપાયો જણાવીશું જેને તમે જો યોગ્ય રીતે કરશો તો તે લોકોને પણ ભાગ્ય ચમકી ઉઠશે અને તેમને પણ આ ચંદ્ર ગ્રહનું સંપૂર્ણ ફળ મળવાની શક્યતા વધી જશે. તેથી મિત્રો, આજના વિડીયોને થોડો પણ ચૂકશો નહીં અને સંપૂર્ણપણે ધ્યાનથી જોજો. હા મિત્રો, તમારા ભલા માટે એકવાર વિડીયોને અંત સુધી જરૂર જોજો, કેમ કે મિત્રો, આવો અવસર વારંવાર મળતો નથી અને અમે જે તમને ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાયમાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવો નહીં પડે અને તમને પણ સંપૂર્ણ ફળ મળવાની શક્યતા વધી જશે.
તેથી આપ સૌને નમ્ર વિનંતી છે કે વિડીયોને અધૂરો છોડશો નહીં અને પૂરેપૂરો જુઓ. મિત્રો, ઘણા લોકોના મનમાં સવાલ છે કે આ ગ્રહણનું પાલન કરવું જોઈએ કે નહીં, તો અમે તમને જણાવી દઈએ કે 7 સપ્ટેમ્બર 2025ના આ પૂર્ણ ચંદ્રગ્રહણનું સંપૂર્ણ રીતે પાલન કરવું ખૂબ જરૂરી છે અને આ ગ્રહણ દરમિયાન ખોરાક ખાવાનું, રસોઈ કરવાનું, દેવપૂજા, સંધ્યા આરતી કે કોઈ શુભ કાર્ય ટાળવું જોઈએ. પ્રિય ભક્તો, આજના વિડીયોમાં અમે આ ગ્રહણની દરેક વિગત વિશે વાત કરીશું, જેમાં ગ્રહણનો સ્પર્શ સમય, મુખ્ય પ્રાપ્તિ સમય, દૃશ્યમાન સમય, સૂતક સમય, ખોરાકનો ત્યાગ, ગર્ભવતી મહિલાઓ માટે સાવચેતી, શ્રાદ્ધ કે પિતૃતર્પણ કેવી રીતે પાળવું અને દરેક રાશિ પર આ ગ્રહણની અસર અને તેના ઉપાયો વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. તેથી વહાલા દર્શક મિત્રો, અમે તમે કહીએ છીએ કે આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી આપ આ ગ્રહણની દરેક માહિતી સમજી શકો. મિત્રો, આ વિડીયો ગમે તો લાઇક કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અવશ્ય લખજો અને આ માહિતીને આપના મિત્રો, પરિવાર અને સગા સંબંધીઓ સાથે શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ગ્રહણનો પ્રભાવ આખી પૃથ્વી, રાશિ, નક્ષત્ર અને જીવજગત પર પડશે. તેમજ આ ગ્રહણ આપણા જીવનના અલગ અલગ પાસાઓ જેવા કે સ્વાસ્થ્ય, કરિયર, પરિવાર અને સમૃદ્ધિ પર અસર કરે છે અને આ ગ્રહણનું પાલન કરવું આપણા સનાતન ધર્મનું કર્તવ્ય છે. પ્રિય ભક્તો, સૂતક સમય એટલે ગ્રહણ શરૂ થાય તેના કેટલાક કલાક પહેલાનો સમય, જેમાં શુભ કાર્યો, ખોરાક ખાવો અને રસોઈ કરવી નિષેધ છે. મિત્રો, આ ચંદ્રગ્રહણનો સૂતક સમય 7 સપ્ટેમ્બર 2025 રવિવારે બપોરે 12:57થી શરૂ થશે અને મધ્યરાત્રિના 1:25 સુધી ચાલશે. તેથી આ સમય દરમિયાન આપણે ખોરાક ખાવો નહીં, રસોઈ કરવી નહીં, દેવપૂજા, સંધ્યા આરતી કે કોઈ શુભ કામ કરવું નહીં. વહાલા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે આપણે શાંત રહીને ભગવાનનું ધ્યાન કરવું, શિવજીનો મહામૃત્યુંજય મંત્ર, હનુમાન ચાલીસા કે ગાયત્રી મંત્રનો જાપ કરવો શુભ છે. આ સૂતક સમય બાળકો, બીમાર લોકો અને વૃદ્ધો માટે બાધ્યકારી નથી, પરંતુ શક્ય હોય તો તેમણે પણ આ નિયમોનું પાલન કરવું જોઈએ. આ સૂતક સમય પહેલા એટલે કે બપોરે 12:57 પહેલા જમવાનું પીવાનું પતાવી લેવું. મિત્રો, ગ્રહણનો સ્પર્શ સમય રાત્રે 9:50થી શરૂ થશે. મિત્રો, પૂર્ણ ગ્રહણનો સમય રાત્રે 11:01થી 11:42 સુધી રહેશે અને ગ્રહણની સમાપ્તિ મધ્યરાત્રિના 1:25 થશે. આ ગ્રહણની કુલ અવધિ 3 કલાક 38 મિનિટ 25 સેકન્ડની છે.
પ્રિય ભક્તો, આ સમય દરમિયાન ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ વધુ કાળજી રાખવી. ગર્ભવતી મહિલાઓએ ગ્રહણના દર્શન ન કરવા, બહાર ન નીકળવું, કેસરી કે લાલ રંગના કપડાં ન પહેરવા અને ઘરના દરવાજા બારીઓ બંધ રાખવા, તેમજ કાતર, સોય, ચપ્પુ કે ધારદાર વસ્તુઓનો ઉપયોગ ન કરવો, ગૂંથણ અને સીવણ કે કપડું કાપવું નહીં. તો મિત્રો, આ બધું ટાળવાથી ગર્ભસ્થ શિશુ પર ખરાબ અસર નહીં પડે. તેમજ ગર્ભવતી મહિલાઓએ ઘરમાં શાંત રહીને ભગવાનનું ધ્યાન કરવું, શિવજીનો મહામૃત્યુંજય મંત્ર, હનુમાન ચાલીસા કે ગાયત્રી મંત્રનો જાપ કરવો. આનાથી તેમનું અને ગર્ભસ્થ શિશુનું રક્ષણ થશે. વહાલા દર્શક મિત્રો, આ દિવસે શ્રાદ્ધ એટલે કે પિતૃતર્પણ પણ છે. આ એક પવિત્ર વિધિ છે જેમાં આપણે આપણા પૂર્વજોનું સ્મરણ કરીએ છીએ અને તેમના આત્માની શાંતિ માટે પિંડદાન, તર્પણ અને ગરીબોને દાન આપીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિધિ 7 સપ્ટેમ્બરે નહીં પણ 5 સપ્ટેમ્બર 2025ના રોજ પૂર્ણ કરી લેવી, કારણ કે ગ્રહણના દિવસે આ વિધિ કરવી શુભ નથી. આ દિવસે આપણે આપણા પૂર્વજોની યાદમાં પ્રાર્થના કરવી, ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન કે ધનદાન કરવું, કેમ કે આનાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે અને આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, ચલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર આ ગ્રહણનો પ્રભાવ પડશે અને કરોડપતિ માલામાલ બનશે અને ભગવાન શિવના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ લાવશે તેમજ ધન સંપત્તિના ભંડાર ભરાવા લાગશે. નંબર 1, મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના જાતકો માટે આ ગ્રહણ ખૂબ જ શુભ છે. તેથી આ ગ્રહણથી તેમનું ભાગ્ય સોનાની જેમ ચમકશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને નોકરી, ધંધો અને પરિવારમાં સફળતા મળશે. ભગવાન શિવની કૃપાથી તમારા પર ધનવર્ષા થશે અને હવે તમારું નસીબ સાતમા આસમાને પહોંચશે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ દરમિયાન હનુમાનજીની પૂજા કરવી, હનુમાન ચાલીસાનો 11 વાર પાઠ કરવો અને ગરીબોને લાલ વસ્ત્રોનું દાન કરવું. આનાથી સંપૂર્ણ ફળ મળશે. નંબર 2, વૃષભ રાશિ. પ્રિય ભક્તો, વૃષભ રાશિના જાતકો માટે આ ગ્રહણ સમૃદ્ધિના દરવાજા ખોલશે. આ રાશિના લોકોને ધનલાભ, નવી તકો અને પારિવારિક સુખ મળશે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ બાદ શુક્ર ગ્રહની શાંતિ માટે સફેદ ચંદનનો ટીલો લગાવવો, લક્ષ્મીજીની પૂજા કરવી અને ગાયને લીલું ઘાસ ખવડાવવું. આનાથી ધનવર્ષા થશે. નંબર 3, મિથુન રાશિ. વહાલા દર્શક મિત્રો, મિથુન રાશિના જાતકો માટે આ ગ્રહણ નવા દરવાજા ખોલશે.
તેમની બુદ્ધિ અને વાણી ચમકશે, નોકરી અને ધંધામાં પ્રગતિ થશે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ દરમિયાન ગણેશજીની પૂજા કરવી, ઓમ ગમ ગણપત્યે નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો અને લીલા ફળોનું દાન કરવું. નંબર 4, સિંહ રાશિ. પ્રિય ભક્તો, સિંહ રાશિના જાતકોનું નસીબ આ ગ્રહણથી સોનાના સૂરજની જેમ ઝળકશે. તેમને સમાજમાં માનસન્માન અને ધનલાભ થશે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ બાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ઓમ ઘૃણિઃ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો અને ગરીબોને ઘઉંનું દાન કરવું. નંબર 5, કન્યા રાશિ. વાલા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિના જાતકો માટે આ ગ્રહણ સફળતાનો નવો અધ્યાય લખશે. તેમની મહેનત રંગ લાવશે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ દરમિયાન બુધ ગ્રહની શાંતિ માટે ઓમ બુધાય નમઃ મંત્રનો જાપ કરવો, લીલા વસ્ત્રોનું દાન કરવું અને વિદ્યાર્થીઓને પુસ્તકો આપવા. નંબર 6, તુલા રાશિ. તો પ્રિય ભક્તો, તુલા રાશિના જાતકો માટે આ ગ્રહણ ધનવર્ષા અને સુખ સમૃદ્ધિ લાવશે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ બાદ લક્ષ્મીજીની પૂજા કરવી, શુક્ર ગ્રહની શાંતિ માટે સફેદ ફૂલોનું દાન કરવું અને ગાયને ખાંડ આપવી. નંબર 7, મકર રાશિ. વાલા દર્શક મિત્રો, મકર રાશિના જાતકોનું ભાગ્ય આ ગ્રહણથી ચમકશે. આ સમય દરમિયાન તમને નોકરી અને ધંધામાં ઉન્નતિ મળશે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ દરમિયાન શનિદેવની પૂજા કરવી, ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો અને કાળા તલનું દાન કરવું. નંબર 8, કુંભ રાશિ. પ્રિય ભક્તો, કુંભ રાશિના જાતકો માટે આ ગ્રહણ નવી તકો અને સફળતા લાવશે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ બાદ શનિદેવને તેલ ચઢાવવું, ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો અને ગરીબોને ચણાની દાળનું દાન કરવું. નંબર 9, કર્ક રાશિ. વાલા દર્શક મિત્રો, કર્ક રાશિના જાતકો માટે આ ગ્રહણ અશુભ છે, પરંતુ યોગ્ય ઉપાયોથી તેમનું ભાગ્ય ચમકી શકે છે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ દરમિયાન શિવજીની પૂજા કરવી, મહામૃત્યુંજય મંત્રનો 108 વાર જાપ કરવો અને ગાયને દૂધ આપવું. આનાથી ખરાબ અસર ઓછી થશે. નંબર 10, વૃશ્ચિક રાશિ. તો પ્રિય ભક્તો, વૃશ્ચિક રાશિના જાતકો માટે આ ગ્રહણ દરમિયાન સાવચેત રહેવું. એટલે કે મિત્રો, ચંદ્રગ્રહણ દરમિયાન આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે હનુમાનજીની પૂજા કરવી, હનુમાન ચાલીસાનો 7 વાર પાઠ કરવો અને લાલ ચંદનનું દાન કરવું. નંબર 11, ધનુ રાશિ. વાલા દર્શક મિત્રો, ધનુ રાશિના જાતકો માટે આ ગ્રહણ અશુભ છે, પરંતુ અમુક ઉપાયોથી તમારું પણ નસીબ ચમકી શકે છે. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ બાદ ગુરુ ગ્રહની શાંતિ માટે ઓમ ગ્રા ગ્રી ગ્રવ સહ ગુરવે નમઃ મંત્રનો જાપ કરવો અને પીળા વસ્ત્રોનું દાન કરવું. નંબર 12, મીન રાશિ. પ્રિય ભક્તો, મીન રાશિના જાતકો માટે આ ગ્રહણ દરમિયાન સાવધાન રહેવું. મિત્રો, આ રાશિના જાતકો માટે ઉપાયમાં તમારે ગ્રહણ દરમિયાન વિષ્ણુજીની પૂજા કરવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અને ગરીબોને ચોખાનું દાન કરવું. બીજી પણ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મિત્રો, ગ્રહણ દરમિયાન રસોઈ કરવી, ખોરાક ખાવો, શુભ કાર્યો કરવા, દેવી દેવતાની પૂજા કરવી નિષેધ છે. તેમજ આ સમયે રાંધેલો ખોરાક અશુદ્ધ ગણાય છે, તેથી ફળ, ડ્રાયફ્રૂટ્સ જેવું સૂકું ખાવું શક્ય છે. ગ્રહણ દરમિયાન શારીરિક સંપર્ક ટાળવો, ઝાડના પાંદડા, ફૂલ કે શાકભાજી તોડવા નહીં, કોઈ સાથે ઝઘડો કે અપશબ્દો બોલવા નહીં. અને પ્રિય ભક્તો, ગ્રહણ પૂરું થયા બાદ સ્નાન કરવું, ઘરને ગંગાજળથી શુદ્ધ કરવું, નવા વસ્ત્રો પહેરવા, ગરીબોને અન્નદાન કરવું, ભગવાનની માળા જપવી. મિત્રો, આ બધું કરવાથી ગ્રહણની ખરાબ અસર ઓછી થાય છે. તેમજ વહાલા દર્શક મિત્રો, આ ગ્રહણનો પ્રભાવ ગ્રહો અને નક્ષત્રોની ચાલને કારણે થાય છે, જેની અસર આપણા જીવનના અલગ અલગ પાસાઓ પર પડે છે. તમને જણાવી દઈએ કે આ ગ્રહણ દરમિયાન શાંત રહીને ધ્યાન કરવું, ભગવાનનું નામ લેવું અને મિત્રો, સાથે જ આ ગ્રહણનો સમય આપણા માટે એક તક છે કે આપણે આપણા જીવનને વધુ સારું બનાવીએ અને આપણા કર્મોને શુદ્ધ કરીએ, આપણે આપણા પરિવાર, સમાજ અને દેશ માટે સારું કરીએ. તો પ્રિય ભક્તો, આપને વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપની પ્રતિક્રિયા કોમેન્ટમાં જરૂર આપો. આપની કોમેન્ટ અમને આગળ વધવાની પ્રેરણા આપે છે. સાથે જ આ વિડીયોને લાઇક, શેર કરો અને જો તમે હજુ સુધી અમારી ચેનલ ગુજરાતી સ્ટોરી વસ્તુને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ રસપ્રદ અને ઉપયોગી માહિતી આપને મળતી રહે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શનિદેવ મહારાજ, જય ગણપતિ ભગવાન.